હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ભેંસ છે તે મિત્રો વેચવાની છે. બે દિવસની વિયેલી છે, પહેલું વેતર છે, જોટું છે, વેચવાનું છે. તો મિત્રો, દૂધની જો વાત કરીએ તો મિત્રો 4-5 લીટર છે તે મિત્રો ટકનું દૂધ આપે છે અને ઘરે મિત્રો દોવાની છે તે મજા આવશે. અને મિત્રો, આ ભેંસ મિત્રો એકદમ ગરીબ છે. તો મિત્રો, વાત કરીએ તો કિંમતની જો વાત કરીએ તો મિત્રો પાર્ટી મિત્રો તેની કિંમત છે તે મિત્રો 77,000 રૂપિયા મૂકેલી છે. અને તમે રૂબરૂ જો મિત્રો તમે આની તમે મુલાકાત કરશો તો મિત્રો કિંમતમાં છે એ પણ મિત્રો તમને થોડો આરફેર છે તે કરી આપવામાં આવશે. તો મિત્રો, આ ભેંસ આપણને ક્યાં જોવા મળવાની છે? પહેલાં તો મિત્રો તેમના જે કોન્ટેક્ટ નંબરો આપેલા છે તેમાંથી તમે ફોન કરી પૂરું સરનામું છે તમે લઈ શકો છો. તો મિત્રો, વાત કરીએ તો આ છે મિત્રો તાલુકો બેચરાજી, માલિકનું નામ છે ભૂરાભાઈનું, આજે તેમનો કોન્ટેક્ટ નંબર છે તે પણ અંદર આપેલો છે. અને જો મિત્રો તમારે જે પશુ તમે વેચવા માગતા હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામની અંદર તમને મેસેજ અથવા મિત્રો મેસેજની અંદર તમે ફોટા વિડીયો મોકલી શકો છો. તેમાં પણ મિત્રો તમારું જે પશુ છે વેચવાની અંદર પૂરી તમને મદદ કરવાના છીએ. તો ચાલો, ચેનલ ઉપર પહેલી વાર આવી ગયેલા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી આપણા જે બીજા પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા.